Audio Jungle. Audio Jungle.
નારી વંદન ઉત્સવ- મહિલા સ્વાવલંબન દિવસ ઉદ્યોગ સાહસિક મહિલાઓ અને લખપતિ દીદી તેમજ તેજસ્વીની વિદ્યાર્થીનીઓનું સન્માન કરવામાં આવ્યું. નારી વંદન ઉત્સવ સપ્તાહ અંતર્ગત આજરોજ ખેડા જિલ્લામાં નડિયાદના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈના અધ્યક્ષસ્થાને મહિલા સ્વાવલંબન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. યુપીએસ મહિલા આર્ટ્સ કોલેજ નડિયાદ ખાતે ત્રણ મહિલા ઉદ્યોગ સાહસિકો અને બે લખપતિ દીદીનું સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ સુરજબા મહિલા આર્ટ્સ કોલેજની પાંચ તેજસ્વીની વિદ્યાર્થીઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. નારીવંદન સપ્તાહની ઉજવણીના ભાગરૂપે જિલ્લા રોજગાર વિનિમય કચેરી ખેડા નડિયાદ અને જિલ્લા મહિલા અને બાળ વિકાસ અધિકારીની કચેરી ખેડાના સંયુક્ત ઉપક્રમે નારી વંદન સપ્તાહ મહિલા સ્વાવલંબન દિવસ નિમિત્તે આયોજિત મહિલાઓ માટેનો ખાસ રોજગાર ભરતી મેળો અને પ્રેરણાત્મક સ્વરોજગાર શિબિર પણ યોજાઈ હતી. પ્રાસંગિક પ્રવચનમાં ધારાસભ્ય પંકજભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ મહિલા અને બાળ વિકાસ વિભાગનો પ્રારંભ કરાવ્યો છે, ત્યારથી સરકારે ભણીગણીને દીકરીઓ પગભર બની સ્વમાનપૂર્વક જીવી શકે તે માટે વિવિધ યોજનાઓ અમલ કરી છે. વિવિધ યોજનાઓ થકી દીકરીઓ પગભર થઈ સ્વમાનપૂર્વક જીવી શકે તે માટે સરકાર હંમેશા પ્રયત્નશીલ છે. આ તકે ધારાસભ્ય વખતો વખત મહિલાઓ સહકાર મળે તે માટે સરકાર દ્વારા થતા વિવિધ કાર્યક્રમો અને યોજનાઓ અંગે માહિતી પૂરી પાડે છે. તેમણે મહિલા સ્વાવલંબન યોજના, વહાલી દીકરી યોજના, મહિલાઓ માટે એકસો એક્યાસી તેમજ મફત કાનૂની સહાય, ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજના તેમજ ગંગા સ્વરૂપ પુનઃ લગ્ન યોજના, ઘરેલુ હિંસા અધિનિયમ બે હજાર પાંચ અંગે તેમજ મિશન શક્તિ યોજના અંગે વિગતે જણાવ્યું હતું. આવનારા દિવસોમાં નડિયાદની મહિલાઓ પિંક ઈ રિક્ષા પણ ચલાવશે એમ પણ તેમણે જણાવ્યું હતું. સુરજબા મહિલા આર્ટ્સ કોલેજના આચાર્ય હર્ષિત મહેતાએ પ્રાસંગિક પ્રવચનમાં જણાવ્યું હતું કે શિક્ષણ થકી સશક્તિકરણની વિવિધ યોજનાથી બહેનો પગભર થઈ રહી છે તેના સુખદ પરિણામ જોઈ શકાય છે. આ તકે તેમણે સન્માનિત થયેલી જિલ્લાની ઉદ્યોગ સાહસિક બહેનો તેમજ કોલેજની તેજસ્વી વિદ્યાર્થીનીઓની સંઘર્ષમાંથી સિદ્ધિ મેળવવાની પ્રેરક વાતો રજૂ કરી હતી. આ તકે રોજગાર કચેરીની અનુબંધમ વેબ પોર્ટલની માહિતી યંગ કાઉન્સિલર ભાવનાબેન ગામિતે આપી. તેમણે નેશનલ કેરિયર સર્વિસ પોર્ટલમાં પણ રજીસ્ટ્રેશન કરવા જણાવ્યું હતું. જિલ્લા મહિલા અને બાળ અધિકારી ફરઝાન ખાને ગુજરાત રાજ્ય સરકાર દ્વારા મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા ઉજવાતા નારી વંદન સપ્તાહ અંગે માહિતી આપી હતી. કાર્યક્રમની આભાર વિધિ જિલ્લા રોજગાર અધિકારી મીનાક્ષીબેન ચૌહાણે આપી હતી. ખાસ મહિલાઓ માટે યોજાયેલા રોજગાર ભરતી મેળામાં પાંચ ખાનગી કંપનીઓના નોકરીદાતાઓ, પ્રોફેસર, સંબંધિત વિભાગના અધિકારીઓ અને કોલેજની વિદ્યાર્થીનીઓ ઉપસ્થિત રહી હતી.
આશિષ મહેતા, નડિયાદ.
મારું નામ ડાભી હિનાબેન વિજયસિંહ છે. હું સતોડા ગામથી આવું છું અને મેં બીએ એમએ યુટીએસ મહિલા આર્ટ્સ કોલેજમાંથી કર્યું છે. અહીં જી સેટના નીટના ક્લાસ દ્વારા મેં જી સેટ પણ પાસ કર્યું છે અને મારો એમએમાં ગુજરાતી વિષયમાં પહેલો નંબર આવ્યો છે યુનિવર્સિટીમાં અને રોજગાર કચેરીમાં સન્માન માટે બોલાવ્યા હતા, એટલે અમારું બધાનું સન્માન થયું. મહિલા સ્વાવલંબન અને મહિલાઓ પોતે આગળ વધે એ માટે એમને પ્રોત્સાહન ને એ બધું આપવામાં અહીં ગાડી આવે. કહીશ કે આગળ વધો અને પોતાના પપ્પાનું પ્રોત્સાહન આપો, એમના જોડે કામ કરી આગળ એવું કામ કરો કે પપ્પાનું નામ થાય અને એમને ગર્વ થાય કે મારી છોકરી આગળ આવી.
નામ ચૌહાણ સુનીતાબેન અરવિંદભાઈ છે. હું ગોકુળપુરા બાર મોડા, મહેમદાવાદ તાલુકામાંથી આવું છું. મેં યુટીએસ મહિલા આર્ટ્સ કોલેજમાંથી બીએ મારું કમ્પ્લીટ કર્યું છે. એમએ મારે ચાલુ છે. મેં ગયા વર્ષે બે હજાર પચીસમાં ફેશન જ્વેલરીની ટ્રેનિંગ લીધી હતી. અત્યારે મારું પોતાના ત્રણ સેન્ટર ચલાવું છું અને પોતાની ત્રણ શોપ બી છે અને ઘરેથી બી શીખવાડું છું ગામડાની છોકરીઓને. અમને અમને કોલેજમાંથી જે પ્રોગ્રામો કરવામાં આવે છે ત્યાંથી અમને આની માહિતી મળી હતી અને કોલેજના સપોર્ટથી અમે ત્યાં શીખવા બી ગયા. મારા પપ્પા ખેતી કરે છે. ઘરમાં મમ્મી મમ્મી પપ્પા અને અમે ચાર ભાઈ બહેન છે અને મારા બા છે. અમે ખેતી પર જ અમારું જીવન છે અને પશુપાલન કરે છે. હું મારા પોતાના પગ પર ઊભી રહી એટલા માટે સન્માન કર્યું અને આનાથી બીજી જે અમારા કોલેજમાં અભ્યાસ કરે છે એ છોકરીઓ બી વિવિધ યોજનાઓનો લાભ લે અને આગળ વધે તે માટે પ્રોત્સાહન મળી રહે એટલા માટે સન્માન કરવામાં આવ્યું.
મારું નામ મીનાબેન વિજયકુમાર ડાભી છે. ગામ દુધરાઈ, તાલુકો કઠલાલ, જિલ્લો ખેડા. હું સંતરામ સખી મંડળ ચલાવું છું. સંતરામ સખી મંડળમાં મારી સાથે દસ બહેનો જોડાયેલા છે. દસ બહેનો મળી અમે રાખડી અને પતંગ બનાવવાનો ગૃહ ઉદ્યોગ શરૂ કર્યો હતો. અત્યારે મારી પાસે છેતાલીસ બહેનો છે જે રાખડી અને પતંગ બનાવે છે અને એ છેતાલીસ બહેનોને હું રોજગારી આપું છું અને રાખડી અને પતંગ બનાવી બહેનો પોતાનું ગુજરાન ચલાવે છે.